હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
ખરેખર આ તો પોચમ હતી એટલે દર્શન કરવા આવ્યો હતો. દર્શન કરીને હવે મારે શાંતિથી ઘેર જઈ અને પછી મારા પોચમનો અપ્પા છૂટશે. બોલો, ઓમ પોચમ ભરીને જ પછી હું ખાઉં છું પાછો બપોરે. અને હોજના પોરનો પછી છે ને હોજ વખત ખાવાનું નહીં, બપોરે ખાઈને હોજે પછી નહીં ખાતો, બરોબર? એટલે અમે આ પોચમ ભરી દીધી. માતાજી આ તો દર્શન બર્શન કર્યો અને આ તો ધરાઈ માતાનું મંદિર છે. હવની મનોકામના પૂરી થાય છે. જેને દર્શન કરવા આવવાની ઈચ્છા હોય તો અડેરણમાં ધરાઈ માતાનું મંદિર છે ડુંગર ઉપર, બરોબર? ત્યાં આવીને દર્શન કરજો. હવની મનોકામના પૂરી થાય છે, અમારી પૂરી કરે છે, પછી આખા જગતની પૂરી કરે છે. શું કીધું? વલ્લાલ પેપરે બેપરે બધું પોણી છે એટલે બધું લીલું છે, નકર આ તો બધું શાપ ફૂકાઈ ગયો આટી ઘડી. આ ઓટલો એ કનો ફોન આવ્યો વળી? હા ભાઈ, હા
બોલો, હપ્તો બાકી હતો ને તમારો?
હેલો. અલ્યા ભાઈ, કેટલા હપ્તા થયા છે એમ કહું છું. હું તો 2 વર્ષથી ભર ભર કરું છું ને હજી કેટલા હપ્તા બાકી છે?
હા, છેલ્લો કાકા તમારો એક જ હપ્તો બાકી છે.
છેલ્લો એક જ છે એમ કે?
ઓવે, એટલા બદલો હું લે માથાકૂટ કરો છો આટલી બધી? તમે જલ્દી ભરી દો હપ્તો, એટલે તમારી એનઓસી કાઢીને હું આલી દઉં એમ.
અલ્યા ભાઈ સાહેબ, હું તો આવેલો હતો આજે પોસેમ હતી કે એટલે માતાજીના મંદિર આવ્યો હતો, બરોબર?
હા,
દર્શન કરવા માટે. તમારે હું ઘેર આવું એટલે તમને હપ્તો તો આલી દઉં છું.
એટલે કેટલી વાર થાય આવવામાં અંદાજે તમારે?
અંદાજે વાર થા કલાક જેવું થા. આ તો હેઠતું આવવાનું હેઠતું જવાનું કે એટલે કલાક જેવી વાર થા.
એટલી ઘડી મારે બેહવું પડે એમ કે?
એટલી ઘડી એક કામ કરો, તમારે બેહવું ના હોય ને તો સીધો રસ્તો આવે છે કે એ સીધા પાકો રસ્તો છે શેઠ માતાજી ઉપર જવાનો, બરોબર?
હા, ઓવે.
એ પાકા રસ્તા રસ્તા બાઇક લઈને આવો, હું આવું છું, બરોબર?
હા, રડો કશું.
હપ્તાના પૈસા મારા પહાડ છે કે તે છેલ્લો હપ્તો લઈ જાઓ અને મારે પેલું કાગળ મને કાઢી ના દેજો.
હા હા, એ તો એનઓસી જ મળી જાય તો.
હારું, એ તો એનો છે તો હું તમે મને પોકાડી દેજો, બરોબર?
હા.
સારું સારું. હા, ખરેખર તમે જુઓ ને, 2 વર થઈ ગયો, 2 વર થઈ ગયો લોનમાં છેલ્લો હપ્તો બાકી છે. આ ભરી દઈએ એટલે આપણે ગંગાજીના પછી તો લોને કરવી નહીં કે કશું કોઈ કરવું નહીં, શાંતિથી ઊંઘ તો આવે કે આ તો હપ્તો આવે છે કે સાહેબો તો જે તારીખ પહેલા સાહેબો બાપડા શું કરે, કંટાળ્યા ઓય આપણે હપ્તો ના લે એટલે ચો જઈને ઈઓને કંપનીમાં જઈને બધા સાહેબો લઈ આવો, જો હપ્તો લઈ આવો, જો હપ્તો લઈ આવો. સાહેબોને બાપડાને રપચ્યો છે, પણ ખરેખર આપણે લેતા પહેલો વિચાર કરવો પડે, એ તો હાલ દેવું પડે તાન.
આ ઉધભા પોસમ ભરવા ગયા છે, જો કદાચ ભેગા થઈ જાય, જો ઉધભા પૈસા મને આલે તો કેવું સારું લાગે. મારા છોકરા જેમ છે, જો આલે તો. હા, ઉધભા ઉધભા ઉધભા, હા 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 હા, કોમ હતું યાર તમારું?
હા, રોમ રોમ ધુળાજી, રોમ રોમ. તે શું ઉપડ્યા તો તાર?
અરે હું તમને કે માતાજી દર્શન કરવા પોસમ ભરવા ગયા છે કે મારે પૈસાની જરૂર છે યાર.
ખર મારી માની શકન તમે જો ને,
એ તમારો દૂધ 2.5 રૂપિયા જે એક ખોટો નહીં કરો મારા.
દૂધ ધોઈ નાખ્યું તો ધુળિયા પૈસા નહીં કોઈ વાપરેલ્યા.
હા, અરે હાલો હાલો ઉધભા, એક દાડો ખોટી નહીં કરો બોલો.
અલ્યા ધુળિયા ધુળિયા તું
મારે જેમ છે એટલે બાપુ કગરું તમને ના કગરું મો.
ના પજે નહીં લાગવું ધુળિયા, પજે નહીં લાગવું.
અરે તારા હાલો હાલો, હા
પણ ધુળિયા હું કઉ છું, પૈસા ખરા ને સંબંધ બગાડે, બીજું કોઈ નહીં.
બોલો બોલો. હા, નહીં બગડવા દઉં હું.
ધુળિયા આપણા બેવાનો સંબંધ નહીં રે પછી.
ના ના રે, હા, આ પૈસા કોઈને આપણે શું ખોટી કરવા ભાઈ?
અલ્યા ધુળિયા હાલ તો મારા પણ પૈસા જ નહીં રે.
ના ના, ગમે તે કરવું પડે પણ મારા જેમ છે યાર એટલે તમે કગરું છું.
ખરેખર અરે મદની મોસની પછી વળગ્યો છે ને, અમો અરે વખૂટી હે એની પૈસા લીધા વગર મારા પાસે પૈસા નહીં, પણ કરવું હું?
ના ના,
અને આ ધુળિયા, હા ધુળિયા, આપણે હું એમ કહું છું, મારે એક આજ તો હપ્તો છે યાર, પૈસા સેટિંગ થાય એમ નહીં.
કોક તો કરવું પડે. હા હા
હપ્તો સાહેબ તો ઘેર આવી ગયેલો હતો. અમુ એ ઘેર
લો ઉધવા
હા, સાહેબ આવો.
સાહેબ આવો, રોમ રોમ સાહેબ.
રામ રામ. કીધું બધે એટલે આપડે હું નીકળું એટલે મારે મોડું થાય, બીજો કલેક્શન લેવાનું.
હા, એટલે કેટલો હપ્તો હતો છેલ્લો? અરે 3000 હતો કે?
આપડે 3000 હતો, 3000 હતો,
ઉભો રહેજે, 3000 જ હતો કે?
3000 હતો.
એટલે શું છે કે આપણો પછી પેલું બધું સેટિંગ થઈ જાય કે?
બધું સેટિંગ થઈ જાય.
ઓવર
અને કાકા બીજી લોન જોઈતી હોય તો કહેજો, 70ની થાય છે બરોબર. એટલે લે હોય તો કહેજો, આ તો વાત કરો.
લ્યો, 3000 નો જ છે કે?
3000 જ
તો આ છેલ્લો જ હતો કે?
છેલ્લું છેલ્લે પટી ગયું.
સારું સાહેબ, છેલ્લો હપ્તો હતો બરોબર. આમાં તમે છેલ્લો હપ્તો ભરી અને તમે છૂટા હું એ છૂટા, આપણો લોન લેવી નહીં.
એટલે
ના ના, મને લે લો પૂછવા. અરે હું ગમે તે કર્યો, ગમે તે
અલ્યા ધુળિયા,
લ્યો કાકા, તમારે જેમ સેટિંગ થાય એમ તમારે કોઈ લઈ આલવી તો કહેજો.
કર્યો પણ તારો.
આ તો આલવી આપડે
ના ના, લઈ આલો લઈ આલો, મારા જેમ છે એટલા પૈ ના કહું હું તમને ના કગરું.
એટલે હું એમ કહું છું ધુળા, તાર પણ આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું છે.
બધું છે. હા હા,
તમારે નહીં ચાલે, તમારું નહીં ચાલે,
તું ઉધભાનું જ થશે કે ઉધભા કરી આલો ભાઈ, કરી મારે જેમ છે.
ચાલશે. એટલે ચાલુ લોનમાં
આ હોળી આવી પછી બાજી આબરૂ તો હા મારે ગમો
આ ધુળિયો તો જબર નાટક, આમાં શું કરવાનું મારે?
લ્યો કાકા, જે હોય સેટિંગ કરી મને ફોન કરજો, બસ હું ડોક્યુમેન્ટ આની વળતર લેતો. બરોબર?
એક કામ કર કે સાહેબ, આપણે એક કામ કરતે,
હા,
નાટક જોખમ હોય
ઈ મો છે ને ડાયરેક્ટ લોન થઈ જાય, ડાયરેક્ટ પેલો કાગળિયો મારો જે આલેલો છે ઈમો ને ઈમો થઈ જાય.
ડાયરેક્ટ થઈ જા, એ મનીમાં થઈ જા.
હારું તાણે કેટલાની થાય છે પાછી?
70ની થાય ચાલો.
70ની થાય બરોબર.
જે થાય બાજી.
જો તુળા, હું કહું છું, આ હોય હું માતાજી આવેલો હતો ને તું વચમાં ભેગો છે બરોબર, તારું કામ તો હું કહી નાખ્યો, પણ આ જેવું આ 2 વર્ષની લોન છે પાછી.
હા હા હા, બરાબર. કશી પોસવાની હોકરે ભર્યો
પછી પાછું આ ડખલો મારા હોજી ના આપવો જોવે, બરોબર?
ના આવે ને કદીએ.
હપ્તો તારે ડાયરેક્ટ તું તાર કાયદેસર ભરી દેજે, બરોબર?
ડાયરેક્ટ ડાયરેક્ટ ગૂગલ પે કઈ નાખો.
એ ગૂગલ પે કરો કે ફોન પે કરો, બરોબર?
હા, કશું વાંધો નહીં.
પણ હપ્તો મારા હોજી આ સાહેબ આપવો જોવો નહીં.
કદી એ ના આવે, કદી કદી એ ના આવે.
શું કીધું? કદી નહીં આપ તો વાંધો નહીં. સારું સાહેબ, તાણે પૈસા શાન નખાવ?
કરજો, સહી કરવા બોલાવો એટલે આવી જજો. પૈસા કાલની પમદાળ નાખી જાય, સહી કરવા બોલાવો એટલે આવી જાય, પૈસા નાખી જા.
હા હા, તો સહી કરવા ધૂળોજી આવી, હું આવ્યો?
સવાર આપવું પડે ધુળાજી છે લોન.
હું આવ્યો. સારું ધૂળાજી, સારું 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 ધૂળાજી, તાણે હેડો, તમારું તો કામ થઈ જાય, બરોબર?
મારી ના ચાલે, તમારી જ ચાલે. હાર હાર, એ હાર હાર હાર.
અને જેમ કરો સુખ શાંતિ, બરોબર? અને જેમ માં બોલાવજો પાછા, બરોબર?
એ કશું વાંધો નહીં, બધા લખવાની છે હો.
કઈ તારીખ છે? 12. હાર હાર હેડો, હાર જેમ માં બોલાવજો.
બહુ બાર છે હો.
આપણા ધોળુબા તો બધા બધા જ્યાં છે ધરીમાં હું એ કીધું જેવ ત્યાં પહોંચન થઈ જાય, દર્શન કરી આવું. આમ તો ટાઈમ રહેતો નહીં અને ઓછામાં પૂરતું જેબ આવે છે તો છોકરો કોઈ જતો લઈને જો જેબ ના કરું ને તો મારી આબરૂ જાય. પણ કોક તો કરવું પડે. આ દર્શન કરી આવું, પછી કોક કરીએ.
ભમરુભા,
ઓ કેવું ઉપડ્યા છો?
માતાજી
આવો આવો બસ.
આવો આવો, બે
જઈ ના જાય.
હવે હાલ જ આ જઈને આ ધૂળભા ભેગા છે વળી બેઠો હું હે
જઈને બેઠા.
હા,
ઘણી વાર. અને
મારે ભમરુભા જેમ છે કે એટલે મેં વાતો કરવા બેઠા.
ઓવા હું તો તારા ઘેર જતો.
ઓ આને જેમ મારા કે કેમ
ઓવા થોડું કોમ હતું એટલે
અરે મારું શું કોમ પડ્યું મવડે તમારે જેમ?
મારે તો જેમ કરો છો કે
હા
હા,
બોલ કે પડ્યા હતા નહીં ઓછી
એ વાત સાચી છે, પણ હમણાં હાલ આ ધૂળભાનું જ જો કરીને બધું સેટિંગ કરી આલ્યું છે.
મારું જ જોટે કરી કરી ઓવા
એવું છે એમ કે
કારણ આ ધૂળભા પહેલા મળ્યા એટલે ઈવાનું સેટિંગ કર્યું.
ના કા
એ પૈસા તો નતા, લોન કરી 70ની
તારું કેટલાની? મારે પોસ જ લેવા.
પોટ લેવા છે, પણ અમે ડાયરેક્ટ તો મારા પણ હપ્તો હાલ હમણાં આ ધૂળભાને પૂછ્યો, હાલ હપ્તો ભર્યો ના ભર્યો ધૂળભા?
ભર્યો ભર્યો ભર્યો.
હાલ જ હપ્તો ભર્યો અને હપ્તો ભરીને ધૂળભાને ડાયરેક્ટ પેલી લોન પાસ કરાય.
બરાબર,
મારા પણ પૈસા નહીં એમ છે. લે જૂઠું આપણે શું જૂઠું બોલીએ?
એ તો મને ખબર થઈ જશે ના બોલો.
પૈસા હોય તો આપણે શું કરવાના?
અને જેમ પછી લેવા મારા હું હાલ્યો.
શું કેવું ધૂળભા? જેમ પછી લેવા ધૂળભા બહાર જતા લઈ જજે, બરોબર?
ઓલી બસ તો મારે આવું છે એમ તો
એવું
એ વાત સાચી છે, પણ હા એ વાત સાચી.
મરિયાણીના.
તો બરાબર.
ઓવા ભાવ સારો પણ હાલ ઉતરે છે કે એટલે.
વરિયાળી ભાવ સારો જ ભાવ ભાવ. હા તમારે
હું ઉતરે છે.
ઓવા
હા, મારે ઈલાજ આયા વરિયાળ નહીં.
એ તો એમ કે બરોબર.
ધૂળભા એરંડા વાયા, આપણે વરિયાળીનું વાય નહીં, પેલો પોર કાળીઓ આવી ગયો કે
ઓહો,
ઓવા
એટલે વાય જ નહીં ખરેખર,
એટલે
ના હું તો હું થોડી વાઈ.
બરોબર?
હા,
ઓવા
એટલે કોઈ આમ આપણે કોઈ જફાની પોર કાળીઓ આવી ગયો તો ધૂળભા, એટલે તમે જોવો ને વરિયાળીમાં કોઈ લેવાનું નતું, એટલે મેં ઊણ વાવી નાખ્યું, ઊણ ભાવ આવ્યો, શું કરવાનું?
પેલી તે લોન કરી આલી હતી ને, એ રાત 5 હપ્તા ભર્યા પાછા.
ઓવર ભર્યા તા ખરેખર ભર્યા હતો તો એ બધું તમારે જોવાનું.
ઓહો, ભર્યા. હા, હું ના પણ હું ભર્યા છે એમ કહું.
આપણે કોઈ શું છે કે એ આમ
હું કેવું ભમરુબા માથે
વાત સાચી.
તમારે તો પેલો સાહેબ આવતો હોય એટલે પછી આપણે તો કોઈ ખબર નહીં કે આપણો સાહેબ આવે છે કે નહીં આવતો, બરોબર?
ભરવા પડે છે. હા, એટલે સાહેબને આપણે વાત થઈ જાય છે કે એટલે
એટલે તમારે ડાયરેક્ટ કરેલું એટલે આપણું કઈ ટેન્શન લેવું પડે.
ના, એ તમારે કોઈ ટેન્શન નહીં.
એટલે તમારે જેબ છે કે
હા એ તો ઓ આને જેમ હતું
ઓહો, એક જ છે કાઠું છે સરતાન.
કાઢું છે સારું કીધું ના તો હારા પાણી થોડા લઈ લેજે.
એટલે
હા હેડો તાણે હું જાઉં મંદિર જાઉં,
વાંધો નહીં.
હાર હાર, જ્યાં જ્યાં
કેવું પડે
હું
દર્શન કરતા હો.
દર્શન બધા કરતા આવો, બે એ પછી હાથે
દર્શન કરતા આવું. એ હા
હાર, એ
ઘેર જઈએ તાણ, બીજું કશે
એ હા
હાર, હા,
દર્શન તો કરતા આવો.
હા.
માતાજીને સમરજો જે પૈસાને કોક વળ પડે.
પડે.
હું કેવું દુર્ભા?
હા, શી વાત છે.
તાણ આપણો તો તાણ શું કરવાનું? આ જો ટેકો ટેકો હેડો. હું કેવું દુર્ભા, આપણે એકબીજાનો આમ થોડો ટેકો કરીએ ને તો ટેકો ટેકો હેડો.
ટેકો ટેકો હેડ. હા હા સર, એ વારે ભમરુભાને બાપાને રપટ તો છે.
કોઈને પણ રપ જ ગણી છે ભમરુભાને, ડોહીની રપ જ છે પાછી.
હા હા, શી વાત.
શું ટોકા હાળા મેલા, શું કરવાનું?
લ્યો તાના મારે જવું થોડા પેલું પોણતમાં હું મેકીને આવ્યો છું.
એટલે એરંડમ વાળી છે એ તો આ પેલું બોરનું પાણી છે એટલે વાંધો તો નહીં આવે, રાગ રાગ જ જાય એમ તો ફરક પડે.
ઓહો, વાંધો જ નહીં પણ જતા આ બધો ડખલા છે કે એટલે
હાર હેડો, જો તારો વાંધો નહીં. અરે ભગવાન, આ ભમરુભાઈ આવ્યો હતો, તમે બે ત્રણ રાગ રાગ હેડો ને. ધુળભાઈ હેડ્યો કે મારું બોરનું પાણી છે, એ તો રાગ રાગ હેડ્યો તાણામાં. આ પાણી ડબલામાં લઈ જવાનું છે, થોડું એક લઈ જવું છે, જવું છે જોગણીમાં દર્શન કરવા. ઈ કણ પાણી સગવડ થોડી ઓછી છે કે એટલે જો કોઈક હરીરો લાલ ઝાકશે તો વળી એક ડંકી બણકી તો સેટિંગ થઈ જાય, પણ એ પાણી કરવું પડે. આમાં માતાજી એ દર્શન કરવા તો જવું જ છે જોગણીમાં, બરોબર. વળી કોણ આવ્યું? હા,
હાલો, કીધું બે હપ્તા ચડી ગયા છે ને, કીધું તમારા
કના?
તમારા ઉધભાના
પણ સાહેબ મારે તો 2 હપ્તા છે એમ કઈ સાડી જઈ, હું તો લોન લીધી જ નહીં.
લોન લીધી હતી ને, ખાતામાં પૈસા નખાયા હતા ને હમણાં, ખબર છે કે?
અલ્યા ઓ પેલા 70,000 તો પેલા ધૂળભાને ભરવાના હતા ને મારા છે ભરવાના હતા હપ્તા.
પણ એ હોય ભર્યા નહીં ને પૈસા.
શેમ ધૂળભા હપ્તા ના ભરે એટલે?
ઓ ધ્રુવભાઈ હપ્તા નહીં ભર્યા એટલે મારે તો તમારા ડોક્યુમેન્ટ પર લોન હતી, એટલે પછી મારે તો જ કહેવું પડે કે.
ખરેખર સાહેબ સારું હેડો, વાંધો નહીં, હું ધૂળભાની જઉં છું, બરોબર.
હા
પછી ધૂળભાને બધી વાત કરું છું, કેટલા હપ્તા બાકી છે, શું કર્યું છે, શું નહીં કર્યું એ, બરોબર.
બરોબર, વાત કરી છે, ફટાફટ પૈસા ભરાવાનું કરો તમે.
અને ભર્યા છે કેટલા તાણી વાને?
એ તો પોતે જ હપ્તા ભર્યા છે, પોતે જ ભર્યા છે.
પોસ જ ભર્યા છે અને બીજા હપ્તા બાકી છે, 2 હપ્તા સડી ગયા છે એમ.
આ બે હપ્તા બીજા ચડી ગયા છે. ઓવા
એટલે કોઈ પેલું ડીયુ બીયુ તો નહીં થાય કે?
ડીયુ તો હપ્તા બે ડીયુ થયા છે ને.
હપ્તા 2 ડીયુ છે એમ.
હા,
સારું હેડો તાણે હું ધૂળભાને વાત કરું, હેડો.
કશો હતો નહીં, વાત કરી ફટાફટ મને ફોન કરો પડે.
સારું સારું.
હા,
હા, ખરેખર તમે જુઓ ને, આમાં આ સારું કર્યું છે તો એ અરે હપ્તા ભરતા નહીં, બોલો. અને એ વખત તો કગરતા હતા કે અધભા ગમે તે કર્યો, હું મજૂરી કર્યો, ગમે તે કર્યો, પણ હપ્તા તો મારા ડી નહીં થવા દે. આ તો સિબિલ તો મારું બગડવાનું છે. આ તો ખરેખર શું કરવાનું, હું મારા ધૂળિયાને ઘેર જવું જ પડે.
આપણે જેમાં થઈ ગયો બધું થઈ ગયું અને લોનના પૈસા વપરાઈ ગયા અને ઉધભાના ભર્યો જ ભરે ને કોઈ ના. આપણો હું બધા પૈસા છોકરાના આજે હવે આપણી કઈ અને ભરો ભર ના બા ખાવા મારે બીજું. હા, આપણે હની હલાબારી કોઈ લોન આપે નહીં, પણ આપણા જંગલમાં ઊંઘી રહેવાનું, શાંતિથી આરામ જ કરવાનો. કોઈ આપણે હળાબાર નહીં ભાઈ, ભરવો જ ભરે ને કોઈ ના. કોઈ આપણે ટિફિન રોજ જંગલમાં લઈને આવી હુઈ જવાનું, એ રાગે છવાળું કરવાનું. લોન વાળા હોક સાહેબ હા આવતા ઉધભાનું હા આવી આપણો હક નહીં આવતા.
ખરેખર 3 વર્ષથી એવો હોમો જો છે ને, 3 વર્ષથી બીજો નલા એલા એ કરું છું, પણ હપ્પુ છો બે ડોખાળો હપ્પુ છો ઠરતો નહીં. કંટાળી જતા ભોખરા મેં લ્યાયો કંટાળીને જઈને. આ તાણે વાળો ઘેર બેઠા બેઠા ગવાના નાળવા કાઢી કાઢી નાખ્યામાં નાખ્યામાં ડોહીએ ઘેર કંટાળી છે. અને જેટલા વખત આવું ને એટલા વખત એમ કે ઓ એની શોખ વળી આવો, ઓ એની શોખ વળી આવો. આ તો ભોખરા મિલ લ્યાય વળીને જ આવ્યો છે. હું કહેવાનો છું, હવે આટલા તો આવ્યો છું, માતાજીનું દર્શન કરી અને પછી શાંતિથી ઘેર જવું છે, બરોબર. આમ ખાવાનો ટાઈમ થઈ ગયો, પણ હેડો વાંધો નહીં, એટલે જઈને ખાવું. પણ આમ હા ઓય બબુબા ક્યાં યાર પોસે ભરવા હાલે.
ઓહો, પછી ભરવા આવ્યો
આ પેલો ડોખાળો 3 વર્ષથી નહીં હોવો પડે હાળો મેં લ્યાયો.
તો. ઓવા,
આ તો ભોખરા થઈને ડોહી કંટાળી.
એવું છે એમ કે?
તારે ડોહી કે મેં લ્યાઓ વળાવો વળાવો તે કોઈ લે. આમાં 3 વર્ષનો ઠાલો પડી ગયેલો, કોઈ લઈ જાય ભાઈ?
મારી વાત સાંભળો તો તે જેમ જેમ નતા આયા.
હા, જે હું આવું યાર, મારે તો બધા ગવાના બવાના બધા હલાળા હતા અને તો આયા કે ના આયા, પણ બધું મોની લેવાનું, બરોબર.
હા,
આપડે લખાઈ દેજો પેલું હાથ ગઈનું, બરોબર.
આજ કે લખવાની વાત ઠીક છે, પણ ભાઈબંધ આબુ પડે ગયા તારે.
હા ના ના, એટલે ખાસી જગ્યાએ 2-3 જગ્યાએ બધું હતું કે એટલે પછી બધી જગ્યાએ શું કે ના થવું એવું થયું છે.
ઓવા, વાત સાચી છે.
અને મારે એક તો પેલા ભાઈ આ ધૂળિયું છે
હું લગભગ 45 પાડતો નહીં,
હું આ 15 દાડા હું 2 મહિનાથી અરે હપ્તો પડતો નહીં, 2 મહિનાથી પેલા સાહેબનો ફોન આયા કરતો. હું કાલે હોજે ઘેર જતો, હવામાં વહેલો ઘેર જતો, પણ ધૂળિયાને હું નહીં પાડતો. બોલા ગોમમાં આવે છે કે નહીં આવતો એમ કહું છું.
ચપતા નહીં પડતા રે,
6-5 હપ્તા ભર્યા છે ને બીજા તો 2 તો ઉપર સડી ગયા છે.
ચડી ગયા છે એમ.
તે પેલો તો ફોન મારા પર આયા કરે છે કે નંબર તો મારો ખરો કે ફોન તો મારા પર જ આવે કે.
તારે હાલ તો શું કરો છો?
હું હાલ આ માતા દર્શન કરીને અમે ઘેર છું.
રેડ જોડમાં જવું છે.
જોગણીમાં જવું હોય તો એક કામ કરો, પેલું એ
લેજો હબળો, પેલું ફોન તો લઈ પરથી
પાણી પર પછી પાણી લઈ લ્યો અને એ તઈ ફરતા જજો.
પેલું હા, પેલું ડબલું પર લેડો.
હા, પેલું ડબલું પર લ્યો ને આપણે પછી શાંતિથી માતાજી ધરે જોગણીમાં થઈને દર્શન કરી અને પછી આવીએ. લ્યો હું હલાવું તાણ ડબલું તો ઉતારો કે હા ભરવું તો પડ્યા તઈ હાઈ રહે કે હું પછી ઉતાર પેલું કરું દંડકી હલાવ આળો.
હલાવું નહીં, આ ડબલું ઉતારવું પડે છે. ડબલું એવું જા અમા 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 ગયા અમા તો વાત એ હો ભણો અમા
હા હું થયું વળી? અરે પણ હું થયું એમને નહીં સર, એક તો શું છે ની ભોય પણ હું છે, પણ હું છે આપ છે આપ એ પર પર
પેલું ઉપર
ધુર્યું ચાર નો સળિયો વળી વાય ઉભો રે ઉભો રે.
ઉપર ચડાવ કરે ચડાવ
આ જો કે ખરેખર શું કે હપ્તા પર વાપરે છે કે તો આ રેશો આ સળી આ તો હા કોઈ આપણે જોગણીમાં એ બતાયા ને કે આ તો હું બતાવત.
એ ધીમે બોલો બોલો નહીં.
આ ઓહો
જોઈ શકો હારો?
ઘેર તો ઓયાન જ છે બબરુબા.
ચાલ લોન હપ્તા તો ભરવા દે.
એ તો ઉઘરણી તો જેના ઘેર આવવા એના ઘેર આવી, પણ આ જેમ કરીને જો કે આ ઓ દુર્બા
હા
શું છે?
ખરેખર તમને ખરેખર જબરજસ્ત પલંગ આલ્યો છો હો.
ક્યાં? આવો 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 આવો.
હા આ આયા ને?
હા,
આ તમે ના બોલાયો હોત તમે કદી આવવાના નતા, પણ અમે આયા.
કેમ કેમ
કેમ કે 2 મહિનાથી તો અમે તમારો હથ ફરીએ, 2 મહિનાથી.
કેમ હું કરવા ફરો છો પણ?
આ પેલો હપ્તા વાળો તમે જોવો ને, 2 મહિનાથી મારો જીવ લે છે, જે હપ્તો ભરે નહીં ભર્યો.
હા હા, હપ્તા તો બધા ભરી દીધા છે.
અરે ભાઈ એ તો કે છે 2 હપ્તા ઉપર ચડી ગયા છે એમ કહેતો તો મને.
અરે ભાઈ ભરી દીધા, સોના મના ઘેર જતા રહો.
હું ઘેર જતો રહું યાર દુર્ભા, તમે હપ્તા હજી હું પ્રેમથી વાત કરું તાર તો કઈ હમું છે, તમે ભરી દો અને મારા ઓડી સળે છે ને, આ તો હું છે કે હપ્તા ભરી દે.
અરે મારો હપ્તો ભરવાની પહોંચે જ નહીં ભાઈ.
અરે બબરુભા આ શું કામ કરે છે અરે?
અરે મારે
નાટક કરશો.
નાટક આ લ્યો, આ નાટક ચાલુ કર્યો અને તો મારે શું કરવાનું?
મારા હપ્તો ભરવાની પહોંચ નહીં ભાઈ.
તું ઉતારજે ભાઈ, અને ભય ઉતારજે.
આ પંચે ભરે, પંચે તો કોણ ભરે?
ટૂંપો ખાવાનું મારું આવે.
આમ આ લ્યો, આમાં ટૂંપો ખાવાની વાત આવી ગઈ. હવે ખરેખર આમ શું કરવાનું મારે કોહાડો?
હમ
લે ભય ઉતારજે ભાઈ, ભય ઉતાર, ભય ઉતારજે.
ઊભો તો ઉતરો, હપ્તા ભરીએ ભો ઉતરો.
હપ્તો તો ભય ઉતાર.
જાવી ભો તો
હાર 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 હાર.
આ તો ખરેખર હું હે ફસણો તો શું કરવાનું મારે?
સરપંચ દેખા ઉતરો.
ઉતર, ઉતર, ઉતારજે પેલા.
અરે બબરાબા બબરાબા પકડજો.
અચ્છા, કોઈ ચડ્યા છે તે તો? અચ્છા, કોઈ ચડ્યા છે આટલા બધા તો?
અરે બબરાબા,
ગાડી ઉતરજી તો ગાડી જતા રહ્યો. આજે કોઈ લોન નતો ભરવા પછી ભાઈ.
આ જો લોન ના હપ્તા ભરવા પડે છે, કોઈ નહીં.
ના ના ફરી ભરશું ભાઈ, આ તો બધું થાય આવું તો.
ક્યાણે પણ 2 મહિના થયા, 2 મહિના દુર્બા, 2 મહિના. આ તો ખરેખર 2 મહિના તો
અને ની ભરીએ તો હું કઈ નાખવાના છે એમ કહેજો.
ખરેખર બમરૂપા ઈવન જાત ઉપર જતા રહ્યા.
જોઈ કે જતા
આમાં હું
ના ના ની ભરીએ શું
રહ્યા, જતા રહ્યા.
કહેવાનું મારે? તમે કહો, તમે
કરવાના છો?
હા
ચેદન આ પેલા ચેદન તો તમે જોવો ને, ચેદન તો શું કરતા ખબર છે?
હા હા,
બાવજી બાવજી હું ભરી ગયો, બાવજી બાવજી હું ભરી ગયો, તમારી વાત નહીં આવે તમારી બાજુ.
નહીં ભરવા
આમ તમારે ફક્ત બાવજી આમ કરતા હતા.
એ તો થાય તાની એવું તો.
ખરેખર આ તો બાવજી બાવજી કઈ નાખતો વાઘ થઈ ગયા. લ્યો થઈ ગયા વાઘ.
વાત થઈ ગયા કે તો થઈ જ. હા,
ભમરુભા ઈ હું આપણે રાજ રંડાઈ ગયું ના ભરીએ તો
ખરેખર મુઠ્ઠી ભર્યો આટકો છે,
પણ પૈસા ભરવા પડે, કોઈ સિબિલ પડે યાર.
સીધી તો ઈવન બગડે, મારું તો નહીં બગડવાનું કા.
મુઠ્ઠી ભર્યો નકર હું એવા એવા તાપડાવો જ ને અત્યારે હું
પણ તમારે કોમ ના થઈ ગયું યાર,
કોમ તો થઈ ગયું તારે
ના ભરત, પણ સોત્ર ઉતારી નાખો.
પણ પૈસા ભરવા પડે ને.
તને કયો એમાં કશું ના થાય ભમરાબા, આપડે ઈવાનું સિબિલ ખરાબ થાય, આપણું કશું એ ના થાય.
ભાઈ સિબિલ ખરાબ ના થવું જોવા. આ તો અમુ હું તું તારી પર આવી ગયો પાછો.
ભાઈ ભરવો જ ભરજે ને તો આ મોબાઈલ મેલ્યો તો શું શું ફરી જા પાછું.
ખરેખર બબરુબા મારે શું કરવાનું?
હા,
આ ડોહાને મુઠ્ઠી ભરે અટકો છે ને કે તમે મારે ને અને મરી જા હાથે કહે છો.
આ હું ડોહો ડોહો મન કરે છે ભમરુબા.
અરે વળી અરે ભાઈ તારા હપ્તો ભરી દેવો પડે.
ના ના ભમરૂપા મેલ ભમરૂપા મેલ
નકર મારી મોટી જો ખરાબ થઈ ને તો
ભમરૂપા મેલ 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 પણ ભમરૂપા મેલ પેલું
પૈસા તો હું ભરી ગયો, પણ અમુક મારે આ તું તારા, આ તું તારા.
ભમરૂપા મારી નાખું હું સમજે છે મને યાર.
ના ના ના, આમ ના કરાય, આમ ના કરાય.
ના ના, હું સમજે છે
પણ
હજી
ડોહી થઈ ગયું છે તો વાલી બોલતો નહીં.
તું વળી હું સમજુ છું મને?
સપો સપો તો રવા દે.
હા
ગમે તે કરજે, હપ્તો ભરી દેજે પાછો.
હા, જે પર રાજા જે થાય ફૂટી જવું ફૂટી જજે ના.
હપ્તો તો હું ભરાયા વગર નહીં મેલું, ગમે તે કરે પણ હપ્તો ભરાયા વગર નહીં મેલું હું.
અરે જો ફૂટવું હોય ફૂટી જજે ના. ગાડીની પર રાજા જો
તે ઘેર આવજો,
હા
ફૂટી જવું ફૂટી જજે.
ઘેર જતા હું તો ખાસ આવી.
ઓવા, હપ્તો ભરવો જ પડે તારે,
ગાડીની પર રાજા જો ફૂટી જવું ફૂટી જજે ના.
હપ્તો તો ભરવો જ પડે.
એક દાડો નહીં પણ વર્યા,
જો સિબિલ ખરાબ થઈ ને, સિબિલ ધુલિયા ધુલિયા, સિબિલ ખરાબ ના થવી જવા
અલે રવા દે રે, રવા
એક દાડો નહીં પણ હું તું
પાછી.
રવા દે,
હા,
મને મેં કે ભમરા પેલા દાળિયા લેડી કાઢો મો.
એ તારા જેવો તો ઘણા જોઈ લીધા. જા સૂર્યા, એ સૂર્યા, તું હજી લગન વ્યાજબી બોલું છું લ્યા,
અરે તારા જો તો મારા ગુસ્સા ઉપર મારું છું. અરે જીરા તો હું ભમરા પર કહી દઉં છું ને,
હજી લગન હું વ્યાજબી બોલું છું, તું કઈ સમજી લે
ભમરા પર
એ હેડજો,
પાછું.
કહી દે ના કમું.
ઘેર હેડજો.
ઓવા
હું સમજુ છું,
આ વળી વળી આવે છે.
હું સમજુ છે એ રોમન રે. હા, તું વળી હાજી ના આઠ પગ ભાઈ નાખું તારા. હજી ઓળખતો નહીં.
અલ્યા સૂર્યા,
અરે બાપા કર્યો,
અરે ભમરા ભાઈ,
અરે બાપા કર્યો,
આ હું સમજે કરે મને?
બાપા કર્યો.
જો સૂર્યા,
હા,
તે હેડજો ઘેર
હપ્તો ભરી દેજે પાછો. હું કીધું?
અરે મારો જુત્તો ભાઈ પહેરા હતા.
અલે હપ્તો તો જિંદગી ભર તું મારા ઘેર ના આવતો. જા, હપ્તો તો હું ભરી દે કોઈ ભરી જા, આવતો જા ને.
અરે નહીં આવું થા, આજથી નહીં આવું થા. એક દાવો નહીં આવું, એક દાવો નહીં આવું.
મળે બંદા બોલતો હમો મળે. હા
હેડજો, તો ઘેર હેડજો,
મિત્રો, લોન આપણી આપણા પોતાના માટે લેવી પડે. આપણા પોતાના માટે, આપણા પોતાની જરૂરિયાત હોય તો આપણો લોન લઈ અને આપણે પોતે પૈસા વાપરીએ કે, પણ આપણી લોન ઉપર કોઈનું લોન લઈ આલીએ તો જોઈ વિચારીને લઈ આલવાનું, આપણો ડોક્યુમેન્ટ આલીને, બરોબર? જેમ કે આપણું ડોક્યુમેન્ટ આલી લે, હમણાં માણસને લોન લઈ આલી લે, પૈસા એ માણસ વાપરી નાખે, 4-5 હપ્તા ભરે અને પાછળથી હપ્તા ના ભરે, એટલે પછી આર્ય નોબત આપણે આવે, બરોબર? એટલે તમે જોઈ વિચારી અને આ વિડીયો અમે છે ને ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, બરોબર? કોઈ સિરિયસ લેતા નહીં. અમે તો જાણે કોઈના હપ્તા વાપરતા નહીં, પણ આ તો કોઈ વાપરતું હોય તો, બરોબર, કોકની લોન કોઈ વાપરતું હોય ને તો ખરેખર કાયદેસર જે હપ્તો આવે ને એ ભરી દેજો. એટલે શું છે કે આવી રીતના તમારા સંબંધો ના બગડે.
પાછળ જ્યાં ડખા થઈ.
નહીં.
ખાતર ના.
હા,
અને હપ્તો તો કાયદેસર ભરવો જ પડે.
હપ્તો તો કાયદેસર ભરવો પડે.
હા,
એમાં સાહેબોએ કોઈ ના જાણે કે કોઈ ઘરધણીએ ના જાણે, બરોબર?
કોઈ કશું.
એ રીતના હપ્તો ભરી દો તો તમારું હેડ, નકર બાકી આવા ઝઘડા થઈ.
જય માતા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.